ભાઈબંધો, આજ બીજો દિવસ અને અમે મેચ રમવા આયા. જો ઘેટો બોલિંગ. એ ગાળું ના બોલતો, પ્રેમથી વિડીયો ચાલુ હો. ચલો ચલો, બોલિંગ બોલિંગ બોલિંગ. ચલો ભાઈ, આમાં કાંઈક બોલો. હાલો, આ બધા
દે કચુકો લે લે.
તમે બધા. આ તો ભાઈબંધ આપણો નિલેશ, આ રહ્યો પવન ચતુર્વેદી. એ ઉભો રહેજે બે મિનિટ તું. પ્રીત ભરવાડ લાગા લાગા હારામ.
હાય ગાઈસ, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, ફોલો કરો.
આ તો જોવો જ છો કેતન ભાઈબંધો, પેલું નામ થોડું ભૂલથી ભૂલી ગયો. આ આપણો કેતન ઠાકોર ભાઈબંધ. લાઈક કરો. બચ્ચો આવી ગયો. બચ્ચા બોલ કાંક, આમનો ફરી જા, કારો ના આવતો એટલે.
જો એ રૂપ સુંદર હું.
બોલ બોલ.
જો ભાઈબંધો, આપણા દોસ્તાર હે આર્યો ગૌરવ, એની આઈડી હે, ફોલો કરજો, લાઈક કરો, શેર કરો, બાકી અમારી મેચ જો.
બાકી મેચ જો, આજ ભૂલ મોજ આવવાની ભાઈબંધો. કાંઈ લાઈક કરો. તો મેચ ચાલુ થઈ નહીં, આ લોકો દલો ખોઈ નાખ્યો. આ પેલા બે દેખાય જો, આવે આવો ને. અરે આમ નહીં, જો દડો આ અંદર પડ્યો દેખાતો તમને તો દેખાડું. આ અંદર पूरी गहनियों में लाल लाल दड़ा दिखाए तुमको? नहीं दिखाएगा. ભાઈ બંધો, આપણા શક્ય બને નહીં એટલે નિલેશ બારોટ આયા.
દોસ્તાર હું બોલું રે, તું ના બોલ, બોલ બોલ ના કરીશ હવે.
હા, બોલ બોલ.
જો ભાઈ, આ ખોવાઈ ગયું ગોંડા બાવરિયામાં. તમે જોઈ શકો છો, અમદાવાદમાં આવ્યા છે. જોઈએ શું કે માતાજીને પ્રાર્થના કરો, હે માં જગદંબા, તું જોગણી ક્યાં હે?
એ રહ્યો તો અંદર થોડો મહી જા.
ભાઈ મારા
એ હા, ફરતા નહીં તમે.
કટ કરી નાખજે.
એ નિલેશ ભાઈ जी दड़ा लेके आता हुआ.
હવે બના આમ તમે હે ને જોતે હો कि मेरा दड़ा काट दिया है, तो मैं तो ગુજરાતી છે.
અમે ગુજરાતી છીએ, ગુજરાતી બોલવાનું. બોલ ઉધાઈ જાય ગુજરાતી ગુજરાત.
આ બાજુ જુઓ,
લે રવા દે લે. આવી મસ્તી દાખલો ચાલવાની હ. લાઈક કરો મિત્રો. હવે આ દડો આપણા હાથમાં આવી ગયો. પેલો જે દેખાય તો કેતનિયો બેટિંગ કરે. એ કેતનિયો કેતનિયો બેટિંગ કરે લ્યા.
એ બીજો ગાઈસ, અમે તમે તમે કહેવા માંગે કે તમે આવી રીતે રોજ તમારા ભાઈબંધો ક્રિકેટ રમવા જાઓ કે આવી રીતે ભાઈબંધો ક્રિકેટ રમવાની બહુ મજા. આ જો, આ મારો નીલુ બાદશાહ,
એ દેખાય વિડીયો.
આ બાજુ એક ડાયલોગ દે, हमसे जो टकरा सके उसमें दम नहीं.
બાડો કેતન, આ તમારે કેતુ.
અહીંયા નિલેશ બારોટ બોલિંગ નાખતે હુઆ પવન ચતુર્વેદી. Shot shot.
ચાલ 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 બેબી ની ચૂલ
એ
એ તો બોલે
બોલ બોલ બંધ કર બે મિનિટ.
આના કહી દે વિડીયો માર દી હો.
એ બોલ લે.
કેતન ના આઉટ કરી નાખે, તમારા ભાઈની બેટિંગ આવી જશે. આમાં તો ખાલી સક્કા સુલાવું ખાલી હું આવી જાવ. જોયું ને મારું બેઠા હગુ વાલું હો. એ ભાઈ વિડીયો તને
અત્યારે અમે વિડીયો ઉતારી રહ્યા છીએ ગૌરવનો અને અરે આ શું?
આ બાસ આ બાસ આ બસ
બધા બિચારા પ્લેયર જો આને મેં વિકેટ બહુ મજબૂત પાડી રહી, કાકા સ્ટમ્પ ઉડાડી દીધા. હા,
બદલો લેવાશે, ટૂંક સમયમાં લેવાશે.
તમને આની આની આ જાડેની બોલિંગ કેવી લાગી તમને? આ સતતના પાડાની.
ગૌરવ કે યુટ્યુબર છું.
હાર્દિક પંડ્યાને હટાવાયો હ.
અરે રે
ચાલો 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 મિત્રો ચાલો, માર તો મારી ગયો તમારા ભાઈ.
મિત્રને બીવડાવવા હારો જાડીયો મારા હાથમાં જતો. બોલ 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 મારા હાથમાં જતો.
અલા પણ તમે આવું શું કરો હો? આન કોક કયો.
સોરી સોરી, અરે સોરી ગાઈસ. ચલો હવે આ બધું થઈ જાય, મિસ્ટેક તો થવી પડે. હજુ બી આઉટ નથી થઈ શકતો ગાઈસ, તમે સમજી શકો છો. પેલો હજુ બેટિંગ પર બેટિંગ જ કરે છે અને અમે બધા હજુ ફિલ્ડિંગ જ કરે. કે આની આમ છ છ સાત વાગ્યાને રમે છે, પાંચ વાગ્યાના તને એ બેટિંગ કરે છે, હજુ તો બેટિંગ પૂરી નહીં થઈ એની. ઓ બા, તો ગાઈસ આ આ તમારો યુટ્યુબર તમારો
આ બધાના મોઢા જુઓ, આ તમારા બ્લોગર અને આ બધા આ ચેનના આઉટ કરવા ચીટિંગ કરે, સમજો.
તમે ગાઈસ સમજી શકો છો. ઉભા રે આનો એ તમારો ઇન્ટરવ્યુ લેવા માંગીએ છીએ અમે. એ થોડી વાર મેચ શાંતિ રાખો. ચલો
Hello guys, I am Bawad Nilesh, but if Naitik
એ ચાલુ કરીને ફટાફટ જવા દે.
તું તું પેલા બોલ.
હા મોવો જો વિડીયો.
એ સદલ
હા બેટ, હું ઇન્ટરવ્યુ લેવા ને ભાઈ તું.
આ રહ્યો ના માણસ નહીં હારો, નહીં હારો. બંધો રીતિકા બેટિંગમાં આવી ગયો. જુઓ પેલા દવા ઉડાડવાના. લે ખાલી વિડીયો ઉતારાવી તા.
મહેશ ચાલે.
એ તાય ફિલ્ડિંગ કરે. હા,
ये अच्छी बॉलिंग होते हुए सब्सक्राइब નું कौन कहते? आप बॉलिंग के बारे में क्या कहना चाहते हैं हमको? ए એમ બોલ.
લે તું દોઢો ફોન ચાલે, પેલા દેખાવાનો પેલાના
અરે દોઢો નહીં, અરે હું કહું એ બોલ.
નહીં કેવું, તું પેલા ફોન દેખાડજે, પેલો આઉટ થાય એવું દેખાડજે.
કોને બોના આઉટ તો કર પેલા. દોડ દોડ દોડ.
થોડા દખરાઈ ગયો બબીતાજી.
તું જોઈને બોલ નાખ, વાઈટ ના નાખે.
ચેવો દોડો નાખા જો હારે.
મહેશ મહેશ દલ્લે દલ્લે આલે.
મહેશ મહેશ મહેશ, લે સોરી. લાઈક કરો, મજા આવી ગયા. દવા છેલ્લી દેખો ખાલી કે તમે ભાઈ છેલ્લી દારી હે છેલ્લી ના. તો ભાઈબંધો, આજનો દિવસ પૂરો થયો, આજની મેચ પૂરી થઈ, આજની ક્રિકેટ પૂરી થઈ. બહુ મજા આવી ભાઈબંધોને રમવાની. તો આવા નવા વિડીયો જોતા હોય અને મજા આવતી હોય વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આવા નવા વિડીયો મળીએ તો બાય બાય, જય શ્રી રામ.
અલે એ ભીખ ના વાગે.
જય શ્રી રામ, જય શ્રી રામ.